નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો C D news channel Dhrangadhra. C D એટલે કરપ્શન ડિસ્ટ્રોયર ન્યૂઝ, હંમેશા સત્યની સાથે. ધ્રાંગધ્રાના એક સામાજિક કાર્યકરે વોર્ડ નંબર ચાર પુલ પાછળ રહેતા દેવી પૂજક પરિવારોની પાણીની સમસ્યા અંગેનો આ વિડીયો રિલીઝ કર્યો હતો. કેટલાક સમય પહેલાં રિલીઝ કરાયેલા આ વિડીયો વિશે હવે નગરપાલિકાની ચૂંટણીઓ નજીક આવતા નગરપાલિકાના તંત્રને, કે જે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજાના સૂચનોથી ચાલે છે અને તેઓના સૂચન વિના કોઈ કાર્ય થઈ શકતું નથી તેવી વાતો સંભળાઈ રહી છે, ત્યારે આ સમસ્યા યાદ આવી છે અને તાત્કાલિક અસરથી આ વિસ્તારમાં પાણીની લાઈનો નાખવા માટેનું ખાતમુહૂર્ત આજે કરવામાં આવ્યું છે તેવા સમાચાર છે. ત્યારે આ લોકોની એક સમસ્યા તો હવે દૂર થશે, પાણી ભરવા માટે છેક કુંભારપરામાં નહીં આવવું પડે, તો આ એક આનંદના સમાચાર છે. પરંતુ ખરેખર આ આટલા વર્ષ સુધી તંત્ર ક્યાં હતું? આટલી આટલી રજૂઆતો કરી છતાં પણ તંત્ર દ્વારા કેમ કોઈ કાર્યવાહી કરવામાં નહોતી આવી અને હવે અચાનક જ આ પાણીની લાઈન નાખવાનું યાદ આવ્યું છે, ત્યારે ખરેખર આઈ કે જાડેજા સાહેબને આ વિસ્તારના લોકો ઉપર આટલા વર્ષે દયા આવી તો ખરી કે સૂચન કર્યા કે તાત્કાલિક ત્યાં ખાતમુહૂર્ત કરો અને તેઓની સમસ્યાનો હલ કાઢો, તો ખરેખર આઈ કે જાડેજા સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન આપવા પડે તેવું આ નગરપાલિકા દ્વારા કાર્ય કરવામાં આવ્યું છે. અને બાકીની સુવિધાઓ મળે ત્યારે ખરી, કેમ કે આ વિસ્તારમાં રહેતા લોકોને આટલા આટલા વર્ષો સુધી મત આપ્યા છતાં પણ હજી સુધી પાકા રોડની પણ વ્યવસ્થા નથી. આ વિસ્તારના લોકોને ગટરની સુવિધા પણ હજુ સુધી નથી મળી અને બીજા નાના મોટા કેટલાય પ્રશ્નો હશે, પણ અત્યારે માત્ર પાણીની વ્યવસ્થા કરવા માટે પાણીની લાઈન નાખવા માટેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે, જે ખરેખર અભિનંદનને પાત્ર છે. આ કાર્યમાં મુખ્ય ફાળો નગરપાલિકા પ્રમુખ કુલદીપસિંહ ઝાલાનો છે.